ત્યારે ફરી એકવાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આસિમ હુસેન સૈયદ અને વિષ્ણુવાદી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ડ્રગ્સ પહોંચાડનાર અતીક નામનો આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું છે કે જયપુર રતલામ રૂટથી અમદાવાદમાં ઇકો ગાડીના ટાયરમાં ડ્રગ્સનો જથ્થો સંતાડીને ઘુસાડવામાં આવી રહ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની વધુ તપાસમાં આરોપી પાસેથી એવી માહિતી જાણવા મળી કે આ એમડી ડ્રગ્સ અમદાવાદમાં રાજસ્થાનના ઉદયપુરથી અતીક નામના વ્યક્તિએ મોકલાવ્યો હતો. ત્યારે આ માદક દ્રવ્ય કુલ અઠ્ઠાણું લાખ ચાલીસ હજારનું હતું. ત્યારે તેની સાથે મોબાઈલ ફોન અને ઇકો કારની ગણતરી કરતા કુલ મુદ્દામાલ એક કરોડ બે લાખ અડસઠ હજાર ચારસો વીસ રૂપિયાનો થાય છે. ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વિષ્ણુવાદી બીજી વાર એમડી ડ્રગ્સ લાવતા ઝડપાયો છે, જ્યારે આસિફ હુસેન પણ આ ધંધામાં છેલ્લા દોઢ વર્ષથી સંકળાયો છે. ત્યારે ઘટનામાં વપરાયેલ ઇકો કાર આરોપી વિષ્ણુવાદીના ભાઈની હોય તેવું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું હતું.
સરખેજ સર્કલ પાસેથી બે આરોપીઓ સાથે કુલ નવસો ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જથ્થો જે છે એ વિષ્ણુવાદી નામના જે બંને આરોપી પૈકીનો એક આરોપી છે, જે સદાતપુરા ઈડર તાલુકાના વતની છે અને ઉદયપુરથી આ જથ્થો એમની પાસેની મારુતિ ઇકો કારમાં સ્પેરવ્હીલ આપણે સ્પેરવ્હીલમાં અંદર છુપાવી અને લઈને અમદાવાદ આવેલા હતા. આ જથ્થાની ડિલિવરી જ્યારે સરખેજ કેનાલ પાસે, ફતેવાડી કેનાલ પાસે રહેતા સરખેજ વિસ્તારના આસિફ હુસેન ઉર્ફે ગોટુને આપવા જઈ રહ્યા હતા, ત્યારે બંને આરોપીઓને મારુતિ કાર તથા એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત છે ચોરાણું લાખ છ્યાસી હજાર અને કુલ ટોટલ મુદ્દામાલ થાય છે બે કરોડ એક લાખ એક કરોડ બે લાખનો.
સાહેબ, આજે આરોપી.
આ એક કરોડ બે લાખનો જે મુદ્દામાલ ઝડપવામાં આવેલો છે એ પૈકી આ જે મુદ્દામાલ ઉદયપુરથી વિષ્ણુભાઈ વાદી જે લાવ્યા છે, તો ઉદયપુર ખાતે માત્ર ટૂંકું નામ મળેલું છે, અતિક નામના વ્યક્તિએ ઉદયપુરથી એમના માલ આપેલો હતો અને આ માલ ફતેવાડી કેનાલ પાસે રહેતા આસિફ હુસેનને આપવાનો હતો.